હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. આજે આપણે જવાનું છે ફાડેરવા મેલડીમાં એ દર્શન કરવા. તો ચાલો, આપણે બધા અહીંયા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મારા પપ્પા પણ ગાડીઓ આવ્યા છે. આ છે મારી ગોલ્ડન વોચ. હવે આપણે ગાડી, આપણી નાની ગાડી સાઈડમાં મેકી આવશું. હવે આપણે ફોર વ્હીલમાં બેહવા જઈશું મેલડીમાં એ જવા માટે. હવે આપણે બેસી ગયા. આ છે રખા દાદાનો મઠ, તે ઢાકણિયા રોડે આવેલો છે. હવે આપણે ત્યાંથી પણ નીકળી ગયા. ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે મેલડીમાં એ પૂગી ગયા અને આપણે ત્યાં જઈને ડ્રોન પેલા ચડાવી દીધો છે. તમને ડ્રોનનો સીન પણ હું બતાવું, જો આ છે ડ્રોનનો સીન, તમે જોઈ શકો છો. આ મેલડીમાનું મંદિર છે. હવે આપણે ડ્રોનમાંથી થોડોક ગાડીનો સીન લઈ લઈશું, એન્ટ્રીનો. હું તમને પણ બતાવી દઉં, જો ગાડીનો સીન એન્ટ્રીનો ડ્રોનમાંથી લીધેલો બહુ સરસ મજાનો આવ્યો છે ને. હું આશા રાખું કે આ ડ્રોનનો સીન તમને ગમશે. હવે આપણે ફેમિલી પણ ગાડીમાંથી ઉતરી ગઈ છે અને હું તમને મારી ગાડી પણ બતાવી દઉં. જો આ છે આપણી રાણી. હવે મારા પપ્પા પણ ડ્રોન ઉડાડે છે, તમે જોઈ શકો છો. આ છે ડ્રોનનો બીજો સીન, તે વાહેનો સીન છે. હવે આપણે ડ્રોન ઉતારી લઈશું. હવે આપણે શ્રીફળ લેવા જઈશું. આપણે દુકાને પૂગી ગયા. હવે આપણે શ્રીફળ લઈને ફાઇનલી ફ્રેન્ડ્સ નીકળી ગયા અહીંયાથી. હવે મેલડીમાંના હું દર્શન કરું છું અને હવે તમે પણ કરી લ્યો. અને એકવાર બોટાદ આવો તો અહીંયા ફાડેરવા મેલડીમાં એ જરૂર ને જરૂર એકવાર દર્શન કરવા આવજો. આ છે આ મેલડીમાંનું ત્રિશૂલ, આ છે તેમનો ચંદરવો, તો આ છે ઝુમર ત્યાંનું, આ છે નાના છોકરાના ફોટા, આ છે શ્રીફળ વધેરવાનું. હવે આપણે અહીંયા ઘરે 5-10 મિનિટ બેસશું અને હવે આપણે અહીંયાથી નીકળી જઈશું. જો આ છે ડ્રોનનો ત્રીજો સીન. આ છે શ્રીફળને છાલ ઉતારવાની જગ્યા. હવે આપણે અહીંયા ઘણો સમય થઈ ગયો, હવે આપણે અહીંયાથી વિદાય લઈ લીધી છે. જો અહીંથી કેવા સરસ મજાના વાદળા દેખાય છે. હવે આપણે ફાઇનલી ફ્રેન્ડ્સ અહીંયાથી નીકળી ગયા અને હવે અહીંયા આપણે ઘડીક આઈસ્ક્રીમ ખાઈશું.
હવે આપણે અહીંયાથી આઈસ્ક્રીમ ખાઈને પણ નીકળી ગયા. તમને મારો વ્લોગ ફ્રેન્ડ્સ પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર પ્લીઝ. અને જે વ્લોગમાં ભૂલ હોય તે તમારો નાનો ભાઈ સમજીને માફ કરજો અને મને કમેન્ટમાં કહેજો. આભાર તમારો.